બાપુ, પહેલા તો હર હર મહાદેવ.
હા, હર હર મહાદેવ.
આપણે અત્યારે પાવન ભૂમિ એટલે કે ગિરનારમાં આપણે અત્યારે ઉપસ્થિત છીએ. કહેવાય ને આ ભૂમિમાં બધા દેવતાઓનો કહેવાય ને આપણને અનુભૂતિ થાય છે.
નવનાથ 84 સિદ્ધ અને 33 કોટી દેવતાનો આ ભૂમિમાં વાસ છે. જી.
તો આપણે અત્યારે અહીંયા ઉપસ્થિત છીએ ભગવાન શિવની આરાધના માટે. તો શિવ શું પહેલા તો આપણને તો ખબર છે, પણ અમુક લોકોને નથી ખબર, તો તમારા માધ્યમથી જણાવજો ને તમે.
ભગવાન સદાશિવ અજરા અમર. ભગવાન શિવ એક જ એવા છે કે જેનો જન્મ નથી, અજરા અમર છે, એનું નામ શિવ. ભગવાન કૃષ્ણના જન્મ છે, વિષ્ણુના જન્મ, બધાયના જન્મ છે. કૃષ્ણ ભગવાનનો જન્મ નથી, અજરા અમર છે, એટલે એનું નામ સદાશિવ. જીવમાં શિવ વિલીન થઈ જાય આપણે જે કહી છીએ ને, એનું નામ શિવ.
અમુક લોકો એમ માનતા હોય છે કે શિવરાત્રી એટલે મહાદેવના લગ્ન, અને અમુક લોકો એમ માનતા હોય છે કે લિંગ પ્રાગટ્ય દિન. તો સાચું શું છે આમાંથી?
ભગવાન ભોળાનાથના લગ્ન ત્યાં પછી મૃગીકુંડ અહીંયા જે છે આપણો મૃગીકુંડ, આ મૃગીકુંડની અંદર કોઈને કોઈ સાધુ સ્વરૂપે ભગવાન શંકર પોતે ત્યાં સ્નાન કરવા આવે છે અને જેવી જેની દ્રષ્ટિ, જેવો જેનો ભાવ, એવા એને દર્શન થાય. આપણે જોઈએ છીએ કે હજારોની સંખ્યામાં સાધુઓ આવે છે, એમાં કેટલા બહાર નીકળે એ તમને નથી ખબર ને મને નથી ખબર. એટલે આ એનું પ્રત્યક્ષ પ્રમાણ છે.
અને બીજું એ કે આપણે સામે અત્યારે બધા જમે છે, તો આ કેટલા લોકો આવતા હશે રોજે તમને એમ અંદાજે હરિહર કરવા?
આમાં આ તો ઠાકરનો દરબાર છે દોસ્ત, આમાં તારા કે મારા ગણે ગણાય નહીં. અમારે એક વખત શામજી બાપુને એક ભાઈ એક વખત કીધેલું, ઘણા વર્ષો થઈ ગયા, અમારા ગુરુ પીરોમાં એક વખત આ વાત થઈ હતી. એટલે એક ભાઈએ કીધું કે ભાઈ અહીંયા કોણ આવે છે ને કોણ મૂકી જાય છે ને કોને દ્યો છો નહીં, કે આ બે મન ગણવા ઓલા 3 દી બેઠા ને મેળ જ ન પડ્યો. કોણ મૂકે છે ને કોને બાપુ આપે છે એ કોઈ દી મેલ ન પડે. એટલે આ કઈ ગણવાની વસ્તુ નથી, આ શ્રદ્ધાનો વિષય છે. શ્રદ્ધાની હિસાબે લોકો મહાપ્રસાદ લેવા આવે છે અહીંયા. અહીંયા આવવાનું કારણ શું છે? મહાપ્રસાદ. એમ એટલે મહાપ્રસાદ શ્રદ્ધાથી લેવાતો હોય, એને ગણતરી ન હોય. એમ
માણસની સાચી સેવા એટલે શું?
મનુષ્ય યત્ન ઈશ્વર કૃપા. માનવતાવાદી પ્રવૃત્તિઓને તમે સાથે લઈને ચાલો, એ સૌથી સાચામાં સાચી મનુષ્યની સેવા. ભગવાને તમને મનુષ્ય જન્મ આપ્યો છે, એની માટે આપ્યો છે?
સેવા કરો, કર્મ કર્મ કરો.
સેવા કરવા માટે, સારું કામ કરવા માટે. પછી ઘણાય હોય તો આપણને, મેં એક વખત એક ભાઈને મને આવા વાત થઈ હતી એમ, એટલે એક વખત મને એક ભાઈએ કીધું, એટલે મમ્મી આમ જનરલી વાત, આ તમારી યાર વાતું છે, આ ઇન્ટરવ્યુ નથી, વાતું છે, બરોબર?
હા, આપણે વાતચીત જ કહેવાય, ઇન્ટરવ્યુ ના કહેવાય.
એટલે તમે જેમ કીધું ને કે, એટલે એક ભાઈએ મને એક વખત પૂછ્યું એ, એટલે મેં કીધું ભાઈ દરેક વસ્તુ છે ને એ ભગવાનની ઈચ્છા સિવાય ગીતાજીની અંદર કીધું છે, ભગવાનની ઈચ્છા ની વગર હલતી નથી, હળી નથી હલતું, એવું ગીતાજીની અંદર કીધું છે, બરોબર છે.
ગીતામાં, ભગવદ ગીતામાં લખ્યું.
એટલે મેં એ ભાઈને સમજાવ્યા, મેં કીધું ભાઈ ભગવાનની ઈચ્છા વગર આવું કઈ. એટલે એણે મને સામો સવાલ કર્યો કે બાપુ તો અમે બીજું કંઈક અમારીથી ખરાબ કર્મ અમે કરતા હોઈએ એ ભગવાનની ઈચ્છાથી જ થાય ને. ભગવાને માણસને મગજ આપ્યું જ વિચારવા માટે કે આ કર્મ સારું છે ને આ કર્મ ખરાબ છે.
અને માણસ જાણવા હોવા છતાં
એટલે તારે તારા મગજથી નહીં, તમારા આત્માથી, દિલથી નિર્ણય કરવાનો છે. તમારું મન તો અત્યારે આપણે અહીં બેઠા છીએ, હું એમ કહો કે ભાઈ મારે અમેરિકા જવું છે, આવી ગયો અમેરિકા, એક સેકન્ડ થઈ.
ના નો છે.
એટલે તમારું મન તો તમને ગમે ત્યાં લઈ જાય, પણ તમારો આત્મા જે કે એ તમારે કરવાનું છે. તો ભગવાને તમને વિચારવા માટે બુદ્ધિ હું કામ આપી છે, મગજ શું કામ આપ્યો છે? 84 લાખ યોની જે છે એમાં 83,99,999 યોની વાચા બધાય પાસે છે. આ તમે મને પૂછો હું જવાબ દઈ શકું છું? આપણા બેયની વાચા બધા લોકો સમજી શકે છે. ગાય પાસે ગાયની ભાષા છે, ભેંસ પાસે ભેંસની છે, નાગ પાસે નાગની છે, નોળિયા પાસે નોળિયાની છે, સિંહ પાસે સિંહની છે, વાઘ પાસે વાઘની છે. એ બોલે પણ છે, પણ એની ભાષા કોણ સમજી શકે છે? એની યોનીમાં જે હોય એ જ. તમારી યોની તમે સમગ્ર સમાજને સમજાવી શકો છો. તમે જે બે વાત કરશો તો એ સમગ્ર સમાજને તમે કહી શકશો. તમને પેટમાં દુખે તો તમે ડોક્ટર પાસે જઈને કહો ને મને પેટમાં દુખે, પેટની દવા આપો. માથું દુખે તો કહો માથાની દવા આપો. આ મનુષ્યમાં અને બાકીની યોનીઓમાં ફેર છે. એટલે ભગવાને તમને આવું સરસ મજાનું શરીર આપ્યું છે. આજે ભગવાને આપણને કહી છે કે કેવડો હોશિયાર છે, હે બે આંખ અહીંયા જ દીધી, વાંહે દીધી હોત તો કેમ જોત તમે?
હા, તો અલગ જ એમ.
એટલે બધાને શિંગડા હોય એમ શિંગડા દીધા હોત તો તમે શું કરત? માથા મારત? હે, સૂંઘવા માટે નાક આપ્યું છે, સાંભળવા માટે કાન આપ્યા છે, જમવા માટે મોઢું આપ્યું છે, જોવા માટે બે આંખ આપી છે. આ ભગવાનની કેવડી કૃપા છે. આપણે તમે કે હું બે આખી દુનિયાને કે સૃષ્ટિને આપણે સુધારી નહીં શકીએ, પણ આપણો પ્રયત્ન આપણે બંધ પણ ન કરવો જોઈએ. આપણીથી જેટલું સારું થાય એટલું આપણે સારું કર્મ ચાલુ રાખવું જોઈએ.
માણસને એવા કયા કર્મો છે કે જે એને આગળ લઈ જાય એમ ભગવાનના માર્ગમાં?
સત્કર્મ, ધર્મ અને સત્કર્મ. કોકને નડવાનું સૌથી પહેલા વહેલું બંધ કરી દો, એની સૌથી મોટો ધર્મ છે. અને સત્યને સત્ય કહેવાનું ચાલુ કરી દો, એ સૌથી મોટો ધર્મ છે. ખોટાને ખોટું કહેવાનું ચાલુ કરી દો, એ સૌથી મોટો ધર્મ છે. ખોટું સહન કરો ને એ મોટું પાપ છે. ખોટું બોલો એ તો પાપ છે, પણ ખોટું સહન કરો એ પાપ છે. એમ આ ધર્મની હાનિઓ શું કામ થાય છે? ખોટાને ખોટા કહેવાની લોકો હિંમત ગુમાવી ચૂક્યા છે, એટલા માટે આ બધા પ્રશ્નો ઊભા થાય છે.
બોલી નથી શકતા સામે એટલે.
હા, મા બાપની જેણે સેવા કરીને એને ક્યાંય જવાની જરૂર નથી. બધા તીર્થ મા બાપના ચરણોમાં જ છે. મા બાપ જે વસ્તુની અંદર ખુશી રહે એ કરો એટલે બધી ખુશી આવી ગઈ. તમારા મા બાપને દુખી ન કરો એ સૌથી પહેલી વાત. અને બીજી સૌથી મોટામાં મોટી વાત કે તમારા મા બાપ કઈ વાતમાં સુખી છે?
એ કામ કરો તમે. કોઈના મા બાપ એવું ન હોય કે એનો છોકરો કોઈ ખરાબ કર્મ કરે. એટલે તમે ખરાબ કર્મ કરો એ તમને કહી ન શકતા હોય તો એને દુઃખ થતું હોય. એટલે એવું કોઈ પણ કાર્ય ન કરીએ કે જેનીથી આપણા મા બાપને દુઃખ થાય. સૌથી મોટી મા બાપની સેવા, ગુરુ પીરોની સેવા, એ જ સૌથી મોટો અગત્યનો ધર્મ છે.